જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, જે આપણે પહેલાં વિડીયોમાં તુલસી વિવાહ કથા કરી હતી તેનો બીજો ભાગ પ્રારંભ કરીએ. કાર્તિક માસ શુક્લ પક્ષની દેવઉઠી એકાદશી તુલસી વિવાહ કથા. રુદ્રદેવે જલંધરના બાણો આવતા જ કાપી નાખ્યા. તેમણે સામા પ્રહારો કરતા જલંધરના ગોળા રથની ધજા અને તેનું ધનુષ કાપી નાખ્યા. ક્રોધાવેશમાં આવી દૈત્ય ગદા ઉગામી કે તરત જ ભોળાનાથે બાણોના સમૂહ વડે તેને દૂર ફેંકી દીધી. શિવને અતિ શક્તિશાળી જાણી જલંધરે શંકરને મોહ પમાડવા અદ્ભુત ગંધર્વ માયા ઉત્પન્ન કરી. ગંધર્વ અને અપ્સરાઓના ટોળા ગાયન, વાદન, નૃત્ય વગેરે માયા નિહાળવામાં ભોળાનાથ અટવાયા. તે તકનો લાભ લઈ દૈત્ય જલંધર શિવનું સ્વરૂપ લઈ પાર્વતીજીની આગળ આવ્યો. તેના મુખભાવ ઉપરથી જ દેવી પાર્વતીએ તેને ઓળખી કાઢ્યો અને પોતે માનસરોવરે જઈ વિષ્ણુનું સ્મરણ કર્યું. વિષ્ણુ પ્રગટ થયા. પાર્વતીએ જલંધરે કરેલા કપટની વાત કરી. આથી વિષ્ણુએ જલંધરની સ્ત્રીનું પતિવ્રત ભંગ કરવા વિચાર્યું, કારણ કે એમ થાય તો જ જલંધર મૃત્યુ પામે. વિષ્ણુએ નગરની બહાર બગીચામાં બેઠક જમાવી વૃંદાને માયાની જાળમાં સપડાવવા એવું ભીષણ સ્વપ્ન દર્શાવ્યું, જેમાં તેને અનેક અપશુકનો નજરે ચડ્યા. વૃંદાએ સ્વપ્નમાં પોતાના પતિને નગ્ન અવસ્થામાં તેલથી લથબંધ મુંડન કરેલો પાડા પર બેસી શ્યામ ફૂલોની માળા પહેરી દક્ષિણ દિશામાં ચાલતો જોયો. આવું ભયાનક સ્વપ્ન જોઈ તે સખીઓ સાથે બગીચામાં ગઈ. ત્યાં તેણે ભયાનક બે રાક્ષસોને જોઈ દોટાદોટ કરીને ભાગવા લાગી. તે બગીચામાં બેઠેલા તપસ્વીને ગળે વળગી પડી. રાક્ષસોથી બચવા વિનવણી કરવા લાગી. તપસ્વીની ત્રાણથી રાક્ષસો નાસી ગયા. તેથી વૃંદાને તપસ્વી પર વિશ્વાસ બેઠો. તેણે તપસ્વીને પોતાના સ્વામી જલંધરના સમાચાર જણાવવા જણાવ્યું. તપસ્વીએ મૌન ધારણ કરી વૃક્ષ તરફ દ્રષ્ટિ કરી કે બે વાનર ઉતરી આવ્યા. તપસ્વીના ઇશારાથી વાનરો આકાશમાં ઉડી ગયા અને જલંધરનું ધડ તથા મસ્તક લઈને તપસ્વી સમક્ષ ઉપસ્થિત થયા. વૃંદા જોઈને મૂર્છા પામી. પછી કલ્પાત કરતા કરતા તપસ્વીને પોતાના પતિને જીવતો કરવા વિનંતી કરવા લાગી. વિષ્ણુએ તેને સંજીવન કરી પોતે અદૃશ્ય થઈ તે મૃતદેહમાં પ્રવેશ કર્યો. પતિને સંજીવન થયેલો જોઈ વૃંદા તેને પતિ રૂપે વહાલ વરસાવવા લાગી. વૃંદાએ જલંધર સાથે ક્રીડા કરી. ત્યારે તેણે પતિ જલંધરના સ્થાને વિષ્ણુને જોયા. તેણે ગુસ્સે થઈ વિષ્ણુને શ્રાપ આપ્યો, તમે છળ કપટ કરી પરસ્ત્રીને ભરમાવી છે. આથી હું તમને શ્રાપ આપું છું કે તમે માયા રચીને બનાવેલા બે રાક્ષસો તમારી પત્નીનું હરણ કરશે.
તમે વાનરોની સહાય મેળવશો અને તમારા શેષનાગ જે તમે શિષ્ય બનાવ્યા હતા તે પણ તમારી સાથે રંજોડશે. આ શ્રાપ પ્રભુ વિષ્ણુને રામા અવતારમાં ભોગવવો પડ્યો હતો. રાવણ રાક્ષસે સીતાનું હરણ કર્યું. તેમની સાથે શેષાવતાર લક્ષ્મણજી વનમાં ભટકતા એ સુગ્રીવ વગેરે વાનરોની સહાય લીધી. પતિવ્રતા વૃંદાએ પોતાનું શિયળ ભ્રષ્ટ થવાથી અગ્નિ પ્રવેશ કર્યો. તેની આત્મા જ્યોતિ પાર્વતીના દેહમાં વિલીન થઈ ગઈ. જે સ્થળે વૃંદા મુક્તિ પામી તે સ્થળે વિષ્ણુ વૃંદાની ભસ્મ લગાવી તેને સ્મરતા સ્થિર રહ્યા. આ બાજુ રણભૂમિમાં પાર્વતી અદૃશ્ય થતાં જલંધર પાછો યુદ્ધભૂમિમાં આવ્યો. તેણે ગંધર્વ વિદ્યા દૂર કરતા શિવ પાછા સજાવ થઈ યુદ્ધમાં પ્રવૃત્ત થયા. રુદ્રદેવનું અદ્ભુત પરાક્રમ જોઈ જલંધરે ફરી માયા રચી પાર્વતીને ઉત્પન્ન કરી પોતાના રથ ઉપર બાંધ્યા. શુંભ તથા નિશુંભ તેમને મારતા હતા. શિવજી આ દ્રશ્ય જોઈ શોકમાં ગરકાવ થયા. આ તક ઝડપી દૈત્ય બાણો વરસાવવા લાગ્યો. શિવજીએ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દૈત્યના રથના પૈડાને પગથી દબાવી સમુદ્રમાં ડૂબાડી દીધા અને પોતે ચક્ર ધારણ કરી જલંધર પર ફેંકતા તરત જ જલંધરનું માથું છેદી નાખ્યું. તેનું ધડ મોટા અવાજ સાથે ધરતી પર ઢળી ગયું. જલંધરના શરીરમાંથી નીકળેલું તેજ રુદ્રના શરીરમાં સમાઈ ગયું. બધે હાહાકાર મચી ગયો. એનું રક્ત મહારૌરવમાં જઈ કુંડ રૂપે સ્થિર થયું. જલંધર હણાતા દેવો હર્ષ પામ્યા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. દેવાંગનાઓ ગીતો ગાવા લાગી. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ચંદ્રમા શીતળ થયો. અગ્નિઓ શાંત થયા. આકાશ નિર્મળ થયું. આખું ત્રિલોક્ય શાંત થયું. વિષ્ણુ, બ્રહ્મા તેમજ સઘળા દેવોએ મહાદેવજીની સ્તુતિ કરી. સદાશિવે તેઓને અભય વચન આપી અદૃશ્ય થયા. સઘળા દેવો પણ હર્ષ પામતા પોતપોતાના સ્થાને ગયા. વિષ્ણુએ ભ્રષ્ટ કરેલી સતી વૃંદા અગ્નિમાં પ્રવેશી ભસ્મ થઈ. વૃંદાથી મોહ પામેલા વિષ્ણુ વૃંદાની ચિતા પાસે બેસી તેની ભસ્મ શરીરે લગાવીને બેઠા હતા. દેવોએ તેમને ખૂબ સમજાવ્યા પણ તે માન્યા નહીં. બધા દેવો મહાદેવજી પાસે આવી વિષ્ણુને સમજાવવા પ્રાર્થના કરી. મહાદેવજીએ આ માટે પાર્વતીના શરણે જવા કહ્યું. બધા દેવોએ પાર્વતીની સ્તુતિ કરી અને વિષ્ણુને ઉપજેલો મોહ દૂર કરવા જણાવ્યું. પાર્વતીની આજ્ઞાથી દેવોએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતીએ ત્રણેય દેવીઓની સ્તુતિ કરતા તેઓ પ્રગટ થઈ. દેવીઓએ તેમને બિયા આપી વિષ્ણુના આસન નજીક બી વાવવાનું કહ્યું. બધા દેવો બી લઈ વૃંદાની ચિતા પાસે આવ્યા. તેમણે વિષ્ણુની પાસે બિયા વાવી.
દેવીઓનું સ્મરણ કરતા તેમાંથી ધાત્રી, માલતી અને તુલસી એ ત્રણ વનસ્પતિ ઉગી નીકળી. વનસ્પતિઓ જોઈને વિષ્ણુનો રાગ ઘટ્યો. તેમણે સ્ત્રી સ્વરૂપ વનસ્પતિઓની માંગણી કરતા ધાત્રી અને તુલસી તેમના તરફ પ્રેમથી જોવા લાગી. જ્યારે માલતીએ મુખ ફેરવી લીધું, વિષ્ણુ ભગવાને કહ્યું કે વૃંદા, હું તને તર છોડીશ નહીં. અત્યારે તો નહીં, પણ તારા આવતા જન્મે તને હું રાણી બનાવીશ. તું તુલસી થશે, તું વનસ્પતિ અને હું શાલિગ્રામ. આમ કહી પ્રભુ તો જતા રહ્યા. સમય બનતા, કાળ વીતતા વૃંદા બીજા જન્મમાં તુલસી થઈ અને વિષ્ણુ ભગવાન શાલિગ્રામ થયા અને આમ તુલસી વિવાહ થયા. પછી વિષ્ણુ પ્રસન્ન ચિત્તે દેવો સાથે વૈકુંઠમાં ગયા. તુલસી અને ધાત્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. જલંધરનું આ આખ્યાન બ્રાહ્મણને બ્રહ્મ વિદ્યા દેનારું, ક્ષત્રિયોને વિજય દેનારું, વૈશ્યોને સમૃદ્ધિ બક્ષનારું તેમજ શૂદ્રોને અનેક સુખ બક્ષનારું છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલા આવી રીતે કથાઓનું રસપાન મળતું રહે. જય શ્રી કૃષ્ણ.